વીરપુર બન્યો જલારામમય. સંત શિરોમણી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિએ ઉમટ્યો શ્રદ્ધાળુઓનો માનવ મહેરામણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વીરપુરથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે દેશ વિદેશથી લાખો ભક્તોએ બાપાના ચરણોમાં શીશ ઝુકાવી મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. વીરપુર, તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિના પાવન અવસરે પવિત્ર યાત્રાધામ વીરપુર આજે જય જલ્યાણના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારે જ ગુજરાત સહિત ભારતના વિવિધ રાજ્યો તથા વિદેશમાંથી લાખો ભક્તો બાપાના દર્શનાર્થે વીરપુરમાં ઉમટી પડ્યા હતા. આખું નગર ભક્તિમય માહોલથી છલકાતું હતું. આ પવિત્ર પ્રસંગે ભક્તોએ બાપાના ચરણોમાં માથું ઝુકાવી શ્રદ્ધાંજલિ અર્પી મહાપ્રસાદનો સ્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. વીરપુરના એક અગ્રણી ભાવિકે ભાવનાભેર જણાવ્યું હતું કે ધન્ય છે વીરપુરની ભૂમિ, જ્યાં સંત શ્રી જલિયાણ જેવા કરુણા સાગર મહાન સંત પ્રગટ્યા. બાપાની કૃપાથી લાખો લોકો આજે પણ જીવનમાં શાંતિ અને સુખનો અનુભવ કરે છે. દમણથી ખાસ જલારામ જયંતિ નિમિત્તે આવેલા યાત્રિક શ્રી સેલસી ભંડેરીએ પોતાના અનુભવ વહેંચતા જણાવ્યું હતું કે અમે વર્ષોથી અહીં આવીએ છીએ, પરંતુ આજે ખાસ દિવસ છે. ભીડ હોવા છતાં આસ્થા ખૂબ સરસ હતી અને શાંતિથી દર્શન થયા. શ્રદ્ધા પ્રસાદ મળી રહ્યો છે, જે અમારું સૌભાગ્ય ગણીએ છીએ. આમ આખો દિવસ વીરપુરમાં ભક્તિ, સેવા અને અન્નદાનનો મહોત્સવ ચાલુ રહ્યો. લાખો શ્રદ્ધાળુઓએ પૂજ્ય બાપાના દર્શન કરી અનન્ય આસ્થા સાથે જન્મ જયંતિની ઉજવણી કરી હતી. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વીરપુર.
ધજા ફરકે ધર્મની અને ગામ છે ગોકુળિયું, પનિહારી થઈને ગંગા યમુના ભરે છે જ્યાં ગોળિયું. કઠણ આ કલિકાળમાં ઠરવાનું હાચું ઠામ છે. ધન ધન ભૂમિ વીરપુરની જ્યાં સંત શ્રી જલિયાણ. લેવાનું કોઈ નામ નહીં, દેવાની હૈયે હામ છે. જગમાં અમર છે એ જોડલી માં વીરબાઈ ને જલિયાણ છે. એ જોગી જલિયાણની આજે બસો છવ્વીસમી જન્મ જયંતિના પાવન પ્રસંગે વીરપુરમાં માત્ર ભારત નહીં, દેશ વિદેશથી જલારામ બાપાની મનોકામના જેમને પૂર્ણ કરી છે એવા લાખો ભાવિક દર્શનાર્થીઓ આજે વીરપુર આવ્યા છે. જલારામ બાપાને શીશ ઝુકાવે છે, એમના દર્શન કરે છે, એમનો મહાપ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે.
મારું નામ ચેલ્સી ભંડારી છે. હું દમણથી આવી છું આજે સ્પેશિયલ જલારામ જયંતિ માટે. અમે ઘણા વર્ષોથી જલારામ અ, મંદિરમાં આવતા છે, પણ આજે સ્પેશિયલ જલારામ જયંતિ ઉજવવા માટે અહીંયા આવ્યા છે. એવું હતું કે બહુ ભીડ પણ હશે, પણ એવું કંઈ નથી. અમારા શાંતિથી દર્શન બી થઈ ગયા છે અને બધું શાંતિથી અહીંયા પ્રસાદ પણ અમને મળી ગઈ છે.